D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાની એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે કોમર્સ ફેકલ્ટીના ડીન તેમજ લાયન્સ ક્લબના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાની એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે કોમર્સ ફેકલ્ટીના ડીનના સહયોગથી કોમર્સ ફેકલ્ટી ખાતે Lions Club of Baroda Blood Centre, Lions Club of Baroda Karelibaug, Lions Club of Baroda Gorwa, આ તમામ લોકોના સાથ સહકારથી કોમર્સ ફેકલ્ટી ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, સ્ટાફ, તમામ લોકોએ પોતાનું બ્લડ ડોનેટ કર્યું હતું. જેમાં બ્લડની સાથે બીપી પણ ચેક કરવામાં આવ્યું હતું. જેમાં ઉપસ્થિત region chairman Jatin Patel, Lions Club પ્રમુખ લાયન્સ ક્લબ ગોરવાના કેતન પટેલ, programme coordinator Harshad Shah, district chairman Hemant Vyas, પ્રમુખ પ્રતાપરાવ ભોઈટે, ઝોન ચેરમેન રાજેશભાઈ, આ તમામ લોકોની ઉપસ્થિતિમાં ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જો કોઈ જરૂરિયાતને બ્લડની જરૂર હોય અને પૈસા ન હોય તો બ્લડ ફ્રી આપવાની પણ જાહેરાત કરવામાં આવી હતી.
The Maharaja Sayajirao university અને એની અંદર ફેકલ્ટી ઓફ કોમર્સની અંદર એક રક્તદાન એ મહાદાન એવો એક કાર્યક્રમ Lions Club Baroda Karelibaug, Lions Club Baroda Gorwa અને Lions Club Baroda blood bank દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે. વધતી જતા અકસ્માતો અને અસંખ્ય બીમારીઓને કારણે બ્લડની જરૂર પડતી હોય છે, ત્યારે આવી સેવાકીય સંસ્થાઓ આગળ વધીને આવા કાર્યક્રમો કરતી હોય છે. એમાંની એક આ લાયન્સ ક્લબ, જે ઘણા સમયથી પોતાની બ્લડ બેંક ઊભી કરી છે ડિસ્ટ્રિક્ટની અંદર, ત્યારે દરેક ક્લબોએ સાથ સહકાર આપી અને અસંખ્ય બીમારીઓ સામે પગલાં લઈ અને ખૂબ જ મોટી સંખ્યાની અંદર વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ કોલેજના રક્તદાન કરી રહ્યા છે અને સાથે થેલેસેમિયાની અંદર વધતી જતી બીમારીમાં અસંખ્ય બ્લડના બોટલોની જરૂર પડતી હોય છે, ત્યારે આવા કાર્યક્રમો કરી અને બ્લડ એકત્રિત કરી અને જો કોઈ વ્યક્તિઓને બ્લડની જરૂર હોય તો એ બ્લડ અમે પૂરું પાડી શકીએ છીએ. અને આવી પરિસ્થિતિની અંદર જ્યારે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ પાસે પૈસા ના હોય તો અમે એમને પણ ફ્રી ઓફ ચાર્જ બોટલો આપી અને એવી સેવા પૂરી પાડી શકીએ છીએ.
The Maharaja Sayajirao University of Baroda Faculty of Commerce main building અને એમકોમ બિલ્ડિંગ ખાતે Lions Club of Baroda Blood Centre, Lions Club of Baroda Karelibaug અને લાયન્સ ક્લબ ઓફ બરોડા ગોરવાના સંયુક્ત ઉપક્રમે આજે બ્લડ ડોનેશન કેમ્પનો એક મહાકુંભ રાખવામાં આવ્યો છે, જેમાં મુખ્ય આશય થેલેસીમિયાના જે દર્દીઓને દર પંદર દિવસે બ્લડ ટ્રાન્સફ્યુઝ કરવામાં આવે છે, એમાં આ થેલેસીમિયાના દર્દીને અમે ફ્રી ઓફ કોસ્ટ બ્લડ આપનાર છીએ અને એમને એમના જીવનને બચાવવા પ્રયત્ન કરનાર છીએ. Lions Club of Baroda Blood Centre એક મોટું કામ કરી રહી છે અને વડોદરા શહેરમાં સેવાકીય પ્રવૃત્તિમાં આગળ વધે એ આશયથી સૌ સૌ લાયન્સ ક્લબો અમે ભેગા થઈને આજે બ્લડ ડોનેશન કેમ્પ યોજ્યો છે. આવતીકાલે હરણી ખાતે છે. પરમ દિવસે તેર તારીખે ફેકલ્ટી ઓફ ટેકનોલોજી એન્જિનિયરિંગમાં પ્રોફેસર ધનેશ પટેલ, ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલરના સહયોગથી આજે અમે આ કાર્યક્રમ કરી રહ્યા છે. કોમર્સ ફેકલ્ટીના ડીન ડીન આપણે જે કે પંડ્યા સાહેબ, કેતનભાઈ ઉપાધ્યાય સાહેબ અને તમામ મિત્રોનો અમે આભાર માનીએ છીએ. અને આજે અહીંયા પાંત્રીસ કીટ, પાંત્રીસ બ્લડ ડોનેશન અત્યારે મળ્યું છે અને પાંત્રીસ એક જેવું અમને એમકોમ બિલ્ડિંગ પર મળ્યું છે. અમને આશા છે કે સાંજ સુધીમાં સો યુનિટ અમે મેળવી શકીશું. ધન્યવાદ. જય ભારત.